Hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે છે સન્ડે અને આજે મને એવું થયું કે ચાલો આપણે વિઝિટ કરીએ કાશ્મીરી બાપુના આશ્રમની. તો આજે હું જાઉં છું કાશ્મીરી બાપુના આશ્રમે, જ્યાં કાશ્મીરી બાપુનું સમાધિ સ્થાન છે અને ત્યાં એક માતાજી વિરાજમાન છે, એમના પણ આપણે દર્શન કરશું. તો અત્યારે વાગ્યા છે ચારને દસ મિનિટ અને મેં ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો હવે હું જોઉં છું કેટલી વારમાં ત્યાં પહોંચી શકું છું, કારણ કે દોઢ બે કિલોમીટરનો રસ્તો છે જંગલમાં. તો આપણે જોઈએ કેટલી વારમાં પહોંચીશ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હું અત્યારે જો જાઉં છું અને પબ્લિક પણ ઘણું છે, એટલે કાંઈ ડર જેવું છે નહીં. પબ્લિક છે, સન્ડે છે એટલે ઘણું પબ્લિક છે. પબ્લિક ઘણું છે એટલે કંઈ આમ ટેન્શન જેવું છે નહીં કે એકલા હોય કે એવું કંઈ નથી. ઘણું પબ્લિક આવેલું જાય છે આગળ. તો મિત્રો અત્યારે આપણે અડધે રસ્તે તો પહોંચી ગયા છે, થોડુંક જ બાકી છે. તો હમણાં આપણે આશ્રમે પહોંચી જશું અને દર્શન તમને કરાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો તમે કે કેટલું પબ્લિક જઈ રહ્યું છે બધા, કારણ કે આવે છે શિવરાત્રિ, એટલે શિવરાત્રિની હિસાબે પબ્લિક જાજુ છે. તો ઘણું પબ્લિક છે. આવી બીક જેવું છે નહીં જંગલમાં. ઘણા એમ કહેતા હોય કે બીક લાગે જંગલ છે, તો પણ બીક જેવું અત્યારે કાંઈ છે જ નહીં, કારણ કે તમે જોઈ શકો છો કે ખૂબ જ પબ્લિક જઈ રહ્યું છે.
તો હવે આપણે પહોંચી ગયા છીએ આશ્રમે અને તમે જોઈ શકો છો ઘણું જ પબ્લિક ઉપર આવી ગયું છે. જો શ્રી દાતારેશ્વર મહાદેવ. તો ગાઈસ જોઈ શકો છો તમે કે આપણે આવી ગયા છીએ કાશ્મીરી બાપુના આશ્રમે. તો આ છે પ્રવેશ દ્વાર, અહીંથી આપણે અંદર મંદિરે દર્શન કરવા જઈ શકીએ છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અંદર હું તમને દર્શન કરાવું છું કાશ્મીરી બાપુના સમાધિ સ્થાનના અને માતાજીના. તો ચાલો અંદર જઈએ આપણે દર્શન કરવા. તો મિત્રો જેવા આપણે પગથિયા ચડશું એ એ જ પહેલાં જ પ્રથમમાં જ ખોડિયાર માતાજીનું મંદિર આવશે. આ છે ખોડિયાર માતાજીનું મંદિર, આપણે ત્યાં પર દર્શન કરશું.
જય માતાજી.
જય માતાજી. અહીંયા અત્યારે બંધ છે એટલે જય ખોડિયારમાં. અહીંયા પ્રસાદી બધા એને ભક્તોને આપે છે, ત્યાં પ્રસાદી લેવાની છે. અને આ મંદિર છે, અહીંયા તમે જોઈ શકો છો બાપુના ફોટા છે, એના દર્શન આપણે કરી શકીએ છીએ. હવે હું આવી ગઈ છું કાશ્મીરી બાપુના સમાધિ સ્થાને, તો તમે પણ દર્શન કરી શકશો. આ છે કાશ્મીરી બાપુનું સમાધિ સ્થાન, જ્યાં કાશ્મીરી બાપુને સમાધિ આપેલી છે. અને આ જ્યોત છે એ અખંડ ચાલુ જ રહે છે.
તમે જોઈ શકો છો ગાઈસ કે અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા જે લોકો આવે છે એ બધાને પ્રસાદીની વ્યવસ્થા કરેલી છે, પ્રસાદી વગર જવા પણ નથી દેતા. તો જોઈ શકો છો તમે, બધા પ્રસાદી લે છે, અમે પણ લેશું. અને આ બધા સેવકો છે એ અહીંયા સેવા કરે છે. આ કેટલા વાગ્યા સુધી રસોડું ચાલુ જ હોય છે દાદા?
દસ વાગ્યા. સવારે સવારે આઠ થી દસ, સાંજે.
સવારે આઠ થી રાતના દસ સુધી. તો તમે જોઈ શકો છો કે સવારના આઠ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી કન્ટિન્યુ એમનેમ રસોડું ચાલુ જ હોય છે. અને આ બધા સેવા પણ જોવો ઊભા પગે કરે છે.
હું લઈ લઉં, હું લઈ લઉં.
તો આપણે પણ હવે
અડધા તું લઈ લે, અડધા હું લઈ લઉં. આટલા તો બસ એલા.
અહીંથી થાળી. તો હવે પ્રસાદી લેવામાં આવી ગયા છીએ અને પ્રસાદી લેશું. તો તમે જોઈ શકો છો કે આ છે અહીંની પ્રસાદી. શાક છે, રોટલી છે, ચેવડો, મોહનથાળ ને દાળ ભાત. તો ચાલો બધા જમવા. તો હવે આપણે દર્શન કરી અને પ્રસાદી પણ લઈ લીધી છે. હવે પાછા આપણે નીકળશું અહીંથી. તો આપને પાછા પણ વાનરરાજ મળી ગયા છે.
શું છે તમારા આગળ? લાવો તો સંગીતાબેન, લ્યો તો સો રૂપિયા કાઢો તાર પાંચ પેકેટ આપો બિસ્કીટ ભલે.
તો મિત્રો, આપને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ક્યાંથી આવ્યા છો ભાઈ તમે?
ભાવનગરથી આવ્યા છે.
અચ્છા, અને અહીંયા કેવું લાગ્યું તમને જુનાગઢ?
સારું લાગ્યું છે.
અત્યારે મેળો કરવા આવ્યા છો?
હમ, મેળો કરવા આવ્યો છે.
અચ્છા અચ્છા, શું શું જોયું તમે?
બહુ આમ સારું સારું બધું આમ છે.
એમ ને? અત્યારે કાશ્મીરી બાપુની જગ્યાએ ગયા હતા તમે એમ ને?
હા, કાશ્મીરી બાપુની જગ્યાએ ગયા.
અચ્છા, કેવું લાગ્યું કાશ્મીરી બાપુના આશ્રમ?
બસ સારું સારું, બહુ સારું લાગ્યું.
સારું છે, સરસ સરસ.
હમ.
ને અત્યારે મેળો કરશો ને અહીંયા શિવરાતનો આવે છે તો?
હા, આજે અત્યારે હા, શિવરાતનો મેળો કરશે.
અચ્છા અચ્છા, કેવું લાગ્યું છોકરાઓ તમને જુનાગઢ?
બહુ સારું લાગ્યું.
તમે બધા ભાવનગરથી જ આવ્યા છો?
હા.
સરસ સરસ. વિડીયો જોજો અમારા હો. રોકાવાના છો ને હજી તો બધાય?
હા, આજે તો નવ તારીખે.
સરસ. આખા મેળાનું જે લાઈવ પ્રસારણ રાતના હોય એ બધું જોજો તમે, બહુ સરસ હશે.
હા હા.
સારું, ચાલો તો બધાય બાય.
બાય.
તો હમણાં હવે પહોંચી જશું, પછી તમને બતાવું ભવનાથમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે. તો મિત્રો, આ છે મારો નાનો નાનો દીકરો પરમિત કુબાવત, અમારી બાજુમાં રહે છે. એ પણ મારી ભેગો આવ્યો છે, અમારો પાડોશી છે. મને કે આંટી હું તમારી ભેગો આવું છું. મેં કીધું હાલ હાલ. તો અમે બે આવ્યા છીએ. તો અમારો પરમિત કંઈક બોલશે તો તમે સાંભળો.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો પેસેન્જર pragna vlogમાં તમે સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને તમે શું હમણાં ખોલવાના છે કે?
અમે ટૂંક સમયમાં ટ્રાવેલિંગ વિથ કે કે વ્લોગ અમે ટૂંક સમયમાં ખોલવાના છીએ, તો એને પણ ભૂલતા નહીં, લાઈક, શેર અને કમેન્ટ કરવાનું.
તો એ લોકો હમણાં ટ્રાવેલિંગ વિથ કે કે વ્લોગ ખોલવાના છે, તો એમાંય પછી જ્યારે વ્લોગ મૂકશે ત્યારે આપણે તમને પરમિતભાઈ કહેશે ત્યારે સબસ્ક્રાઈબ કરજો એના વ્લોગને પણ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે હું પહોંચવા આવી છું.
અહીંથી ને વયા જાય.
સીતારામ સીતારામ, જય ગિરનારી, જય ગિરનાર.
કયું ગામ બેન તમારે?
જુનાગઢ જ.
જુનાગઢ જ તે?
હા, જુનાગઢ જ.
અમે તો ભાવનગર જ આવી છીએ.
અચ્છા, એવું છે. અમે જુનાગઢથી જ આવીએ.
રાવટી લઈને આવ્યા છે. અમારું ભાવનગર રાવટી લઈને આવી છીએ.
અચ્છા અચ્છા, આ ઓલો હમણાં છે મેળો એટલે આવ્યા છો ને?
પરિક્રમા, હા હા, રાવટી લાવી છીએ અમે.
બરોબર બરોબર છે.
કરાવીએ છીએ બધાને. અને શિવરાત્રી પરિક્રમા પરિક્રમા અમે લઈને આવી છીએ.
તો પછી કાશ્મીરીબાપુની જગ્યાથી આવીએ ત્યારે લંબે હનુમાન દાદા વચ્ચે આવે તો એના દર્શન કર્યા વગર તો કેમ જવાય? તો હું આવી ગઈ છું લંબે હનુમાનના દર્શન કરવા. તો ચાલો બધા જ લંબે હનુમાન દાદાના દર્શન કરીએ. જોઈ શકો છો તમે કેટલું પબ્લિક છે. અત્યારે ફૂલ તૈયારી જોશમાં ચાલી રહી છે મેળાની અને પોલીસ બંદોબસ્ત પણ સારો છે. તમે જોઈ શકો છો કે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે. અત્યારે પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું છે. આ બધા બાર ગામથી આવતા હોય છે. ફૂલ જોશથી તૈયારીઓ ચાલી રહી છે શિવરાત્રીની. તમે જોઈ શકો છો કે આ બધી તૈયારીઓ ચાલી રહી છે. હમણાં બે દિવસમાં બધા રાવટીઓ બંધાઈ જશે અને પબ્લિક પબ્લિક હશે. આ ગૌદાન માટેના આવી બધી રાવટીઓ નાખવામાં આવી હોય અહીંયા અને આ બધા વેચવા વાળા હોય કે બધી હવની રીતના બધી વસ્તુ વેચતા હોય છે.
તો હવે અમે કાશ્મીરીબાપુ ત્યાંથી દર્શન કરી લીધા છે અને હવે અમે જાશું ઘરે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ.